D N T V, a leading local news channel.
ડભોઈના યાત્રાધામ ચાંદોદ ખાતે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહના પાંચમા દિવસે ગુજરાતના ખ્યાતનામ કલાકારોએ ડાયરાની રમઝટ જમાવી હતી. કાનમ તેર પરગણા સમસ્ત રબારી સમાજના પિતૃઓના મોક્ષાર્થે સાત પરગણા રબારી સમાજ રામજી મંદિર ચાંદોદ દ્વારા પ્રમુખ રબારી નારણભાઈ મોરજીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રી સંત શ્રી મહાવીરદાસજી મહારાજના કંઠે ભાગવત કથા તેમજ ભંડારા મહોત્સવનું ચૌદ માર્ચથી વીસ માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું હોય. રબારી સમાજ સહિત ચાંદોદ પંથકના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ કથામૃતનો ઉત્સાહ અને ભક્તિપૂર્વક લાભ લઈ રહ્યા છે. ત્યારે સોમવારના રોજ ભાગવત કથાના પાંચમા દિવસે રાત્રિના ગુજરાતના પ્રસિદ્ધ લોક ગાયક સાગરદાન ગઢવી, સીતાબેન રબારી, જિજ્ઞાબેન રબારી તેમજ સાહિત્યકાર વાઘજી રબારીના મધુર કંઠે લોક ડાયરો યોજાયો હતો. પરંપરાગત લોકગીતો સહિત ભક્તિ રચનાઓની કલાકારોએ રમઝટ જમાવતા સંગીત રસમાં તરબોળ થઈ રબારી સમાજના ભાઈ બહેનો ભક્તિના તાલે મનભર ઝૂમીને વડવાળા દેવના રંગે રંગાયા હતા. તો કથામૃતના પાંચમા દિવસે ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી કથામૃત તેમજ ભાગવત ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. તો કથામૃતના પાંચમા દિવસે ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી કથામૃતનો લાભ લીધો હતો. આ પ્રસંગે રબારી સમાજ દ્વારા તેઓનું ઉષ્માભેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.